રાજકોટ આગકાંડ મામલે એસઆઈટીની તપાસ તેજ થઈ છે. હવે આ મામલે ટ્રાન્સફર કરાયેલા ત્રણ આઈપીએસ રાજુ ભાર્ગવ, વિધિ ચૌધરી, સુધીર કુમાર દેસાઈ અને આઈએએસ આનંદ પટેલની પૂછપરછ કરાશે. આ ચારેય અધિકારીની પોલીસ વડા વિકાસ સહાય પૂછપરછ કરશે. આ તમામ અધિકારીઓની પૂછપરછ માટે ખાસ પ્રશ્ન બેંક પણ તૈયાર કરવામાં આવી છે.
બધા જ આઈએએસ કે આઈપીએસ અધિકારીને બોલાવીને પૂછપરછ કરવા માટે માન્ય માનનીય ગૃહમંત્રી સાહેબે સૂચના સ્પષ્ટ આપી છે કે કોઈ પણ હોય, એ આઈએએસ હોય, આઈપીએસ હોય, આઈએફએસ હોય, કે મેં કહ્યું ને સૌથી પહેલાં એ તમામની તમામની પૂછપરછ કરવામાં આવશે. તમે જોશો એક બે દિવસમાં જ તમામ અધિકારીઓને બોલાવવામાં આવશે.
જણાવી દઈએ કે ટીઆરપી ગેમ ઝોનમાં સંચાલકોએ ઔદ્યોગિક એકમ સ્થાપવાના નામે વીજ કનેક્શન મેળવ્યું હતું. આમ આ બાબતને આધારે આગામી સમયમાં પીજીવીસીએલના અધિકારીઓની પણ તપાસના કામે પૂછપરછ થઈ શકે છે. Nirmal Dave, Divya Bhaskar, Gandhinagar.
Share and download કરો Divya Bhaskar app.